સરા ધ્રાંગધ્રા રોડ ઉપર બની અકસ્માતની મોટી ઘટના. શિફ્ટ કાર પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો, જેમાં ત્રણ લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા. આ અકસ્માતની ઘટનામાં મૃતકોમાં બે મહિલા અને એક પુરુષનો સમાવેશ થાય છે. બબુબેન છનાભાઈ દેવસીભાઈ જેજરિયા ઉંમર વર્ષ 50, ભાનુબેન રમેશભાઈ જેઠાભાઈ જેજરિયા ઉંમર વર્ષ 35 તથા ચોપાભાઈ બીજલભાઈ જેજરિયા ઉંમર વર્ષ 45 સહિતનું મોત નીપજ્યું હતું. આ ત્રણેય મૃતકો મૂળી તાલુકાના દાધોડિયા ગામના રહેવાસી હોવાનું જાણવા મળે છે. મૃતદેહોને ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. આ એક જ પરિવારના સભ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. અકસ્માતના સમાચાર સંભળાતા જ ગામમાં શોકની લાગણી વ્યાપી ગઈ હતી. સરા ધ્રાંગધ્રા રોડ પર બનેલ આ દુર્ઘટનાએ ફરી એકવાર માર્ગ અકસ્માતોની ગંભીરતા સામે પ્રશ્નો ઊભા કર્યા છે.
મારું નામ હેમુભાઈ ગાંડુભાઈ, ગામ દાધોડિયા. પછી જે શીપ ગાડી આવતી ને એ પાદરી ખાડામાં ખાબકી, એટલે ત્રણ જણાનું અવસાન થઈ ગયું અહીંયા ત્યાં, બે લેડીઝ, એક જેન્ટ્સ. પછી તાત્કાલિક સારવાર માટે ધ્રાંગધ્રા હોસ્પિટલ લાયા. મને જાણ થતા એટલે મારે કલાક મોડું થયું. પછી હું અહીં આવીને બધી કાર્યવાહી ચાલુ થઈ.
કઈ જગ્યાએ લેવાનું ગાડી?
આ ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલ.
મારું નામ જેઝરિયા રાઘાભાઈ દેવશીભાઈ, ગામ દાધોડિયા. અમારા ભાઈના ઘરના અહીંયા દવા પીધી હતી, તો અમે ધ્રાંગધ્રા આવતા હતા શીપ ગાડી લઈ, તે ચિત્રોડીની નદીમાં પુલ બનાવવાના ઓલેથી આડા પતરા બતરા નથી મૂક્યા, એ શીપ ગાડી અચાનક ખાડામાં ખાબકી. ઘટના સ્થળે ત્રણ જણાના મૃત્યુ થઈ ગયા, એક પુરુષ, બે મહિલા અને બે ઈજાગ્રસ્ત થયા છે. મૃતકને ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલમાં લાયા છે.